નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બારમાં આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક પ્રશ્નો અને તેના મુદ્દાઓની સમજણ આપણે યુટ્યુબ ચેનલના વીડિયો દ્વારા આપણે મેળવી રહ્યા છીએ. તો આપ આજે આપણે ધોરણ અગિયારની અંદર અર્થશાસ્ત્રની અંદર આવતા પ્રશ્ન, કોમર્સ અને આર્ટ્સની અંદર પણ આવે છે વિષય, તો જે પણ વિદ્યાર્થીઓને આર્ટ્સ છે અને એમના તમારા સર્કલમાં છે તો એમને પણ રેકમેન્ડ આપ કરી શકો છો. ઓકે, આજે ચેપ્ટર નંબર પાંચની અંદર ધોરણ અગિયારની અંદર સરેરાશ અસ્થિર ખર્ચને ધ્યાનમાં લેવાના છે. તો થોડું તમને સમજાવવા માટે ખાલી લખી રહ્યો છું. સરેરાશ અસ્થિર ખર્ચ, સરેરાશ અસ્થિર ખર્ચ, આ પણ તમારો પ્રશ્ન ત્રણ ગુણના સંદર્ભમાં જ રહેશે. અગાઉના વિડીયોનો સરેરાશ સ્થિર ખર્ચનો જરા જોઈ લેજો તો આમાં તમને વધારે ખ્યાલ આવી જશે. ત્રણ ગુણનો આ પ્રશ્ન, એમાં પણ તમને ધ્યાન દોરી લઉં છું. પહેલા આપણે લખીશું અર્થ. અર્થ શું આવશે જોઈ લેજો જરા. ફરીથી બોલું છું, ધોરણ અગિયાર આર્ટ્સ અને કોમર્સની અંદર આવતો અર્થશાસ્ત્ર વિષય, ચેપ્ટર નંબર પાંચ, સરેરાશ અસ્થિર ખર્ચ, ત્રણ ગુણ. અર્થ: પેઢીના કુલ અસ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગતા જે ખર્ચ મળે છે તેને સરેરાશ અસ્થિર ખર્ચ કહે છે. રિપીટ કરું છું દીકરાઓ, પણ ધ્યાન પણ દોરી રહું કે ઉત્પાદકે ઉત્પાદન ચાલુ રાખવું, વધારવું, ઘટાડવું, બંધ કરવું, આ પ્રકારના નિર્ણયો લેવા માટે સરેરાશ અસ્થિર ખર્ચ એને ઉપયોગી હોય છે. એક વખત ફરીથી રિપીટ કરું છું અર્થ આપની આગળ. સરેરાશ અસ્થિર ખર્ચ એટલે શું? પેઢીના કુલ અસ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગતા જે ખર્ચ મળે છે તેને સરેરાશ અસ્થિર ખર્ચ કહે છે. ત્યારબાદ આગળ આવશે તમારે એનું સૂત્ર, તો જરા સૂત્ર જોઈ લેજો. ગુજરાતી, અંગ્રેજી બંને રીતે લખવાનું રહેશે તમારે. તો સરેરાશ અસ્થિર ખર્ચ એટલે કુલ અસ્થિર ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદનના એકમો. એ જ રીતે અંગ્રેજીમાં આપણે બોલીશું average average variable cost is equal to total variable cost divide by total production.
સ્થિર ખર્ચ હોત, સરેરાશ સ્થિર ખર્ચ હોત તો અહીંયા કુલ સ્થિર ખર્ચ આપણે લખત. અહીંયા આપણે લખ્યું છે સરેરાશ અસ્થિર ખર્ચ, તો અહીંયા ખર્ચ કયો લખાશે? કુલ અસ્થિર ખર્ચ. ઓકે, કે જ્યાં આગળ અહીંયા બોલ્યો એ પ્રમાણે એવીસી નો મતલબ થશે સરેરાશ અસ્થિર ખર્ચ, ટીવીસી નો મતલબ ટોટલ વેરિયેબલ કોસ્ટ, કુલ અસ્થિર ખર્ચ, ટીપી એટલે ટોટલ પ્રોડક્શન એટલે ઉત્પાદન. ઓકે, આ બાબતને આપણે એક નાના એક ઉદાહરણ દ્વારા સમજીએ છીએ. સૂત્ર અહીંયા બંનેમાં લખવાનું, ગુજરાતીમાં પણ લખજો, અંગ્રેજીમાં પણ લખજો. અહીંયા જ્યાં કરીને સમજાવવાનું રહેશે. એવીસી એટલે શું, ટીવીસી એટલે શું, ટીપી એટલે શું લખવાનું, જેથી આપને જવાબને પ્રોપર થોડો આઈડિયા આવી જાય. ઓકે, હવે એનું ઉદાહરણ, તો ઉદાહરણમાં એવું લખવાનું, દાખલા તરીકે કોઈ એક દસ એકમો ઉત્પાદન, અહીંયા જરા લખું છું કે દસ પેન્સિલનું દસ પેન્સિલનું સરેરાશ સોરી કુલ સ્થિર અસ્થિર ખર્ચ રૂપિયા, સમજવા માટે લખું છું, એકસો ને પચાસ આવે છે. એકસો ને પચાસ રૂપિયા શું? ટોટલ વેરિયેબલ કોસ્ટ, કુલ અસ્થિર ખર્ચ એકસો પચાસ છે અને દસ પેન્સિલોનું ઉત્પાદન થયું હોય તો પેઢીનો આટલા ઉત્પાદનની પેન્સિલોએ એનો સરેરાશ અસ્થિર ખર્ચ શોધો, એવું શોર્ટમાં લખી દેવાનું. ઉદાહરણ પ્રમાણે જઈએ તો સૂત્ર પ્રમાણે આપણે કિંમત મૂકીશું, તો કિંમતમાં લખાશે ખર્ચ કેટલો થયો એકસો પચાસ ભાગ્યા દસ એટલે પંદર રૂપિયા, એ શું કહેવાશે? સરેરાશ અસ્થિર ખર્ચ. આ રીતે એક સામાન્ય સમજણ માટેનો એક ખાલી આપણે ઉદાહરણ લઈશું, ત્યારબાદ અર્થ ભૂલાય નહીં. અહીંયા સુધી શું કર્યું છે આપણે? અર્થ લખ્યો છે આપણે, ત્યાર પછી સૂત્ર ગુજરાતી અંગ્રેજી બંનેમાં, અંગ્રેજીમાં લખો છો ત્યારે જ્યાં કરીને એની સમજૂતી આપો, ત્યાર પછી એક ઉદાહરણ, ત્યારબાદ અનુસૂચિ. અનુસૂચિમાં સરેરાશ અસ્થિર ખર્ચના સંદર્ભમાં ભૂલાય નહીં, ઉત્પાદનના એકમોનું પ્રમાણ અથવા ઉત્પાદનનું પ્રમાણ, ઉત્પાદનના એકમોનું પ્રમાણ જે લખવું હોય તે. ત્યારબાદ ત્યારબાદ કુલ અસ્થિર ખર્ચ શેમાં હોય તો રૂપિયામાં મેન્શન કરવાનું. સરેરાશ અસ્થિર ખર્ચ શેમાં? રૂપિયામાં લખવાનું.
જ્યારે ઉત્પાદનના એકમોનું પ્રમાણ સો છે, અથવા જેમ લેવું છે એમના એમ લેજો, તમે ફેરફાર કરતા નહીં, જરૂર લાગે તો જ બદલાવ કરજો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ એ રીતે લઈ લેજો. દસ એ વખતે, વીસ એ વખતે, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ અને સિત્તેર. હવે એ વખતે કુલ અસ્થિર ખર્ચ, કુલ અસ્થિર ખર્ચ કેટલો છે એ જરા જોઈ લેજો. એંસી, એકસો પચાસ, બસો દસ, બસો નેવું, ત્રણસો નેવું, પાંચસો અને છસો વીસ. પાંચસો અને છસો વીસ. શોધાશે કેવી રીતે? જ્યારે તમે પ્રશ્નની તૈયારી કરી રહ્યા છો ત્યારે આ બે ખાના જ યાદ કરો, આને તો સીધે સીધું તમે ડિવાઈડ કરી લો, કારણ કે સરેરાશ અસ્થિર ખર્ચ બરાબર કુલ અસ્થિર ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદનના એકમોનું પ્રમાણ. તો એ તો ડાયરેક્ટ તમારે મેળવી લેવાનું, અને કંઈ યાદ રાખવાની જરૂર નથી. પહેલામાં કેટલા મળશે? એંસી ભાગ્યા દસ એટલે આઠ, એકસો પચાસ ભાગ્યા વીસ એટલે સાત પોઈન્ટ પાંચ, બસો દસ ભાગ્યા ત્રીસ એટલે સાત, ત્યાર પછી સાત પોઈન્ટ પચીસ. તમે ગણતરી જરા તમારી રીતે જાતે કરજો. પછી છે સાત પોઈન્ટ એંસી, ત્યાર પછી આઠ પોઈન્ટ અઠ્યાસી, આઠ પોઈન્ટ તેત્રીસ અને ત્યારબાદ આઠ પોઈન્ટ પંચ્યાસી, આઠ પોઈન્ટ તેત્રીસ અને પછી આઠ પોઈન્ટ પંચ્યાસી. આ રીતે સરેરાશ અસ્થિર ખર્ચની રેખા મળશે તમ અરે સોરી આંકડાઓ મળશે. હવે એના આધારે આપણે આકૃતિ દોરીશું. તો આકૃતિ દોરો તે વખતે ભૂલાય નહીં, ધ્યાન એ રાખજો કે તમે એને પ્રોપર રીતે દોરી શકતા હોવા જુઓ, અધરવાઇઝ તમને નહીં મળે દીકરા. તમે જે ઈચ્છો છો એ પ્રમાણેનું તમને એનું જે વલણ છે, બિહેવિયર છે, એ તમને કદાચ રેખાનું જે ઢોળાવ છે, ઢાળ છે, એ કદાચ નહીં મળે. શાંતિથી એને સમજજો, શાંતિથી દોરજો. અહીંયા ઉત્પાદનના એકમોનું પ્રમાણ શૂન્ય, ત્યાર પછી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર અને એંસી. મેક્સિમમ આપણો જે સરેરાશ અસ્થિર ખર્ચની જે રકમ છે એ મેક્સિમમ આપણી સાડા આઠ એટલે નવ જેવી જાય છે, એટલે એક સેમી બરાબર એક રૂપિયો લઈ લઈશું તો ચાલશે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ સુધી લઈ લેજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
એક્સ ધરી ઉપર શું દર્શાવ્યું આપણે? તો ઉત્પાદનના એકમો, ઉત્પાદનના એકમો એક્સ ધરી ઉપર. વાય ધરી ઉપર શું છે? તો સરેરાશ, સરેરાશ અસ્થિર ખર્ચ શેમાં? રૂપિયામાં, ભૂલાય નહીં. હવે જે આકૃતિ દોરો છો એ વખતે ધ્યાન રાખવાનું. ઉત્પાદનના એકમોનું પ્રમાણ દસ, ત્યારે સરેરાશ અસ્થિર ખર્ચ કેટલો છે? આઠ. તો અહીંયા જોઈ લેજો જરા, અહીંયા આઠે દોરી રહ્યો છું. આ પ્રમાણે મને બિંદુ મળશે. વીસ એકમે સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ, વીસે લમસમ દોરી રહ્યો છું દીકરાઓ, વીસ પોઈન્ટ પાંચ. પછી છે ત્રીસે સાત, સાત પોઈન્ટ પચીસ, ચાલીસે સાત પોઈન્ટ પચીસ, લમસમ સાત પોઈન્ટ એસી એટલે આઠ નથી, છ એ જરા જોજો. પચાસ એકમોના ઉત્પાદને આઠ, સાડા સાત, સાત, સાત પચીસ, સાત એસી, પચાસ ઉત્પાદનના એકમોએ અહીંયા ચાલીસે જરા અહીંયા લઈશું, ચાલીસે પચાસ એકમોના ઉત્પાદને સાત પોઈન્ટ એસી એટલે થતો નથી આઠ, એ જરા ભૂલાય નહીં, આઠથી નીચે રહેવું જોઈએ. તમને એટલું દેખીથી આ આંખેથી દેખવાથી ઓછું તો લાગવું જ જોઈએ, તો તમને બેટર રહે. ત્યાર પછી આઠ પોઈન્ટ તેત્રીસ, તો આઠથી થોડું વધારે એવું લાગવું જોઈએ. સાહીઠ એકમોના, સિત્તેર ઉત્પાદનના એકમોના પ્રમાણે અહીંયા સાઈડ છે પચાસ, સાહીઠે આઠ, સાડા સાત, સાત, સાત પચીસ, સાત એસી, એટલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠે દોરવાનું થશે તમારે આઠ પોઈન્ટ તેત્રીસ. ઓકે, મેં એક વધારે લીધું છે એટલે મને ડાઉટ થાય છે, અહીંયા એસી છે એટલે સાહીઠ એ વખતે કેટલા છે? આઠ પોઈન્ટ તેત્રીસ લમસમ લઈ લઈશું. અને સિત્તેરે આઠ પોઈન્ટ પંચ્યાસી એટલે નવ નથી, આઠ પોઈન્ટ તેત્રીસ છે, તો આને થોડું નીચે રાખું છું અને સિત્તેર ઉત્પાદનના એકમોએ થોડું આને ઉપર લઈ લઉં છું. નવ ના થવું જોઈએ એટલું થોડું ધ્યાન રાખજો દેખીતી નજરે. તો અહીંયા થયું શું બેટા? તો આ જે આપણને બિંદુઓ મળ્યા, તો આ બિંદુઓને જોડતી આપણે જ્યારે રેખા દોરીએ છીએ ત્યારે એનું બિહેવિયર જે થાય એ ખાસ જોઈ લેજો. ઘટવું, ન્યૂનતમ થવું અને પછી વધવું, આ રીતે એનું બિહેવિયર જોવા મળે છે તમને. ઘટે છે શરૂઆતમાં, ઉત્પાદન વધારીએ છીએ ત્યારે, પછી ન્યૂનતમ ઓછામાં ઓછું થાય છે સાત રૂપિયા ત્રીસ એકમોએ, અને ત્યારબાદ વધે છે. તો એ જરા ભૂલાય નહીં. બિંદુઓ તમને સ્પષ્ટ દેખાય એટલા માટે જરા હું જોઈ લઉં છું કે તમને દેખાય છે કે નહીં. હવે એનું નામકરણ તો શું લખીશું અહીંયા? સરેરાશ અસ્થિર ખર્ચ રેખા, સરેરાશ સરેરાશ અસ્થિર ખર્ચ રેખા, અસ્થિર ખર્ચ રેખા, એવરેજ વેરિયેબલ કોસ્ટ કર્વ એ રીતે પણ લખી શકાય. ત્યારબાદ સમજૂતીમાં તો આગળ વધીએ તો એક્સ ધરી ઉપર ઉત્પાદનના એકમોનું પ્રમાણ આપ્યું છે, વાય ધરી ઉપર સરેરાશ અસ્થિર ખર્ચ રૂપિયામાં આપ્યું છે. આકૃતિમાં જોતા શરૂઆતમાં જેમ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમ સરેરાશ અસ્થિર ખર્ચની રેખા નીચે તરફ આવે છે. ત્યારબાદ ત્રીસ એકમના ઉત્પાદને અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ એકમે કેવો થઈ જાય છે? ખર્ચ ન્યૂનતમ ઓછામાં ઓછો બની જાય છે. અને પછી પણ જો અહીંયા ઘટે છે, ન્યૂનતમ થાય છે, લઘુત્તમ થાય છે. ત્યાર પછીના ત્રીસ એકમ પછી એટલે કે ચાલીસ એકમોથી જોઈએ તો સરેરાશ અસ્થિર ખર્ચ વધે છે. આમ ઘટવું, ન્યૂનતમ થવું અને વધવું, આ ત્રણ પરિસ્થિતિ તમને દેખાઈ રહી છે. તો અહીંયા થોડું આવું બોલું છું, જો તમને કદાચ થોડા ઘણા પણ અગાઉના માત્ર અસ્થિર ખર્ચોમાં ખબર પડી હોય, અસ્થિર ખર્ચમાં શરૂઆતના ઉત્પાદનના એકમોમાં વધતી પેદાશનો નિયમ લાગુ પડતો હોવાથી જે ખર્ચમાં વધારો થાય છે એ કઈ રીતે થાય છે? ઘટતા દરે વધે છે. ત્યારબાદ ઉત્પાદન વધારીએ છીએ તો ઘટતી પેદાશનો નિયમ લાગુ પડતો હોવાથી ખર્ચમાં કઈ રીતે વધારો થાય છે? વધતા દરે વધારો થાય છે. જે એ જ બાબત અહીંયા લખી છે, પણ એમને સરળ રીતે સીધી લખી દીધી છે. સમજૂતીમાં ફરીથી બોલી જાઉં છું, એક્સ ધરી ઉપર ઉત્પાદનના એકમોનું પ્રમાણ, વાય ધરી ઉપર સરેરાશ અસ્થિર ખર્ચ રૂપિયામાં. શરૂઆતમાં જેમ જેમ ઉત્પાદન આપણે વધારીએ છીએ તેમ તેમ સરેરાશ અસ્થિર ખર્ચની રેખા નીચે તરફ, ડાબી બાજુથી જમણી તરફ, નીચે તરફ ઋણ ઢાળ કહી શકું, ત્યાર પછી ધન ઢાળ ધરાવે છે. ત્રીસ એકમો સુધી, ઉત્પાદનના ત્રીસ એકમો સુધી સરેરાશ અસ્થિર ખર્ચની રેખા શું થાય છે? ઘટતી જાય છે અને ત્યારબાદ વધતી જાય છે. વધારો છે. ન્યૂનતમ અહીંયા બતાડવાનો પ્રયત્ન કરવો જ જોઈએ મારી દ્રષ્ટિએ ત્રીસ એકમોએ, અને ત્યારબાદ વધતી જાય છે. ત્રીસ એકમોએ ન્યૂનતમ, ત્રીસ એકમ સુધી ઘટતી છે, ત્યાર પછી ન્યૂનતમ અથવા લઘુત્તમ. ત્રીસ એકમ પછી પણ જો ઉત્પાદન વધારીએ છીએ તો શું થતું જાય છે? અસ્થિર ખર્ચોમાં વધવાનું વલણ જોવા મળે છે. શરૂઆતમાં વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે એટલા માટે સરેરાશ અસ્થિર ખર્ચ રેખા નીચે તરફ ઢળે છે અને ત્યારબાદ ઉત્પાદન વધારે ચાલુ રાખીએ છીએ તે વખતે ઘટતી પેદાશનો નિયમ લાગુ પડતો હોવાથી જેમ જેમ ઉત્પાદનનું પ્રમાણ વધારીએ છીએ તેમ સરેરાશ અસ્થિર ખર્ચ રેખા ઉપર તરફ ધન ઢાળવાળી જોવા મળે છે. ઓકે, આ તમારી સમજૂતી. ફરીથી ખાલી ઔપચારિકતા તમારા માટે ખાલી બોલી જાઉં છું. ત્રણ ગુણના પ્રશ્નમાં લખશો શું? સરેરાશ અસ્થિર ખર્ચ માટે અર્થ, પછી સૂત્ર લખો, ત્યાર પછી એક ઉદાહરણ, ત્યાર પછી અનુસૂચિ, અનુસૂચિ મુજબ આકૃતિ અને આકૃતિની સમજૂતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. વળી પાછા આપણે કોઈ નવા મુદ્દા, નવી ટોપિક સાથે આપણે વળી પાછા મળતા રહીશું. તો આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.